નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના રાણીફળિયા ગામે વન વિભાગની ટીમે રેડ કરતા દીપડાના ચામડા સાથે ચાર શખ્સોની અટકાયત કરવામાં આવી છે. ડાંગ જિલ્લાના શિવારીમાળ વિસ્તારમાંથી લાવવામાં આવેલ આ દીપડાનું ચામડું શિડ્યુલ વન હેઠળનું આવતું હોવાથી તેનું વેચાણ કરવું ગંભીર ગુનો ગણાય છે. વન વિભાગને બાતમી મળી હતી કે કેટલાક લોકો મૃત દીપડાનું ચામડું વેચવા માટે રાણીફળિયા ગામમાં ડીલ કરવા જઈ રહ્યા છે. આ બાતમીના આધારે વાંસદા પૂર્વ અને પશ્ચિમ વિભાગની સંયુક્ત ટીમે સ્થળ પર પહોંચીને રેડ કરી હતી. રેડ દરમિયાન ચામડું વેચવા આવેલા તેમજ ખરીદવા આવેલા એમ ચાર લોકોની ધરપકડ કરવામાં આવી હતી. વન વિભાગની તપાસમાં આ મામલે એક મહિલાની સંડોવણી પણ સામે આવી છે અને એ દિશામાં પણ વન વિભાગના અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. વધુમાં વન વિભાગ દ્વારા આ દીપડાને ક્યારે મારવામાં આવ્યો અને ક્યારે તેનું ચામડું ઉતારવામાં આવ્યું તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. જો કે સમગ્ર મામલાને લઈને ફોરેન્સિક્સ ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આવનાર સમયમાં આ મામલે વધુ ખુલાસા થવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે.
જી સર. આજ રોજ તારીખ તેર નવેમ્બર બે હજાર પચીસના રોજ વાંસદા ખાતે પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા વડોદરાના રાજભાષા દ્વારા માહિતી મળેલ હતી, જેના અનુસંધાને વાંસદા વન વિભાગ પૂર્વ અને પશ્ચિમ રેન્જના સ્ટાફ દ્વારા તપાસ કરવામાં આવેલ અને જેમાં વન્ય પ્રાણી દીપડાની ચામડાની તસ્કરીના બનાવ ધ્યાન પર આવેલ છે અને જેનો વન ગુનો નોંધી આગળની તપાસ હાલ કરવામાં આવી રહેલી છે. હાલમાં વન્ય પ્રાણી દીપડાના ચામડાને જપ્ત કરવામાં આવેલ છે અને એના સાથે સંકળાયેલા ચાર ઇસમોને અટક કરી એની પૂછપરછ કરી આગળની તપાસ વન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. હાલમાં જે બનાવ બનેલ છે, જે વલસાડ વન વર્તુળના વડા ડૉક્ટર બી સુચિન્દ્ર સાહેબ અને વલસાડ ઉત્તરના નાયબ વન સંરક્ષક શ્રી લોકેશ ભારદ્વાજ સાહેબના માર્ગદર્શન હેઠળ મદદનીશ વન સંરક્ષક અને વાંસદા પૂર્વ પશ્ચિમ રેન્જ દ્વારા આગળની તપાસ કરવામાં આવી રહેલ છે.